Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં નાસ્તા માટે બ્રેડ અને બટાકાની ટીક્કી બનાવીશું. આ બ્રેડ અને બટાકાની ટીક્કી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ ટિક્કીની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ ટિક્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે 6થી 7 જેટલા વ્હાઈટ બ્રેડની સ્લાઇસ લઈશું અને તમે ટિક્કી જે પ્રમાણે બનાવવાના હોય તે પ્રમાણે તમારે બ્રેડ લેવાના રહેશે. અને મેં અહીંયા વ્હાઈટ બ્રેડનો ઉપયોગ કર્યો છે, તેની જગ્યા પર તમે ઘઉંના બ્રેડ પણ લઈ શકો છો. હવે ત્યાર પછી આ બધા બ્રેડને મસળીને એકદમ ઝીણો ભૂકો કરી લઈશું અને તમે એને મિક્સર ગ્રાઇન્ડરમાં પણ ક્રશ કરી લેશો તો પણ ચાલશે. અને તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા બ્રેડનો એકદમ ઝીણો ભૂકો કરી લીધો છે. પછી મેં અહીંયા 3થી 4 જેટલા મીડિયમ સાઇઝના બટાકાને બાફી લીધા હતા અને એને છીણી લીધા હતા, તો એ ક્રશ કરેલા બટાકાને પણ ઉમેરી દઈશું, જેના લઈને ટિક્કીનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. પછી એમાં ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી લઈશું અને થોડું ઝીણું સમારેલું ટામેટું ઉમેરી લઈશું અને તમને જે પણ શાકભાજી પસંદ હોય તે તમે આમાં ઉમેરી શકો છો. હવે એમાં ઝીણી સમારેલી કોથમીર પણ થોડી ઉમેરી લઈશું. હવે આમાં બધા શાકભાજી ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી તેમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી એમાં 5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને થોડો ગરમ મસાલો ઉમેરીશું અને પછી એમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. અને આ ટિક્કીનો ટેસ્ટ તમને થોડો ચટપટો પસંદ હોય તો તમે એમાં થોડું લીંબુનો રસ અને ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આમાં બધા શાકભાજી અને મસાલા ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે. હવે આની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે અને થોડું થીક પણ છે. કદાચ જો તમારું બેટર થોડું ઢીલું હોય તો તમે એમાં બાઇન્ડિંગ માટે ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, પરંતુ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ એકદમ ઇઝીલી ગોળ રોલ વળી જાય છે. હવે ત્યાર પછી એનો થોડો ભાગ લઈ લઈશું અને બે હથેળી વડે ગોળ રાઉન્ડ કરી અને ત્યાર પછી એને ચપ્પટ કરી અને એની ટિક્કી બનાવી લઈશું.
હવે એવી જ રીતે મેં અહીંયા બાકીની બધી પણ ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. મેં અહીંયા થોડી નાની ટિક્કી બનાવી છે, તમારે મોટી રાખવી હોય તો તમે મોટી પણ રાખી શકો છો. તો ત્યાર પછી આ બધી ટિક્કીને આપણે ફ્રાય કરી લઈશું. તો તેના માટે પેનમાં મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. હવે પેનમાં આવી રહી એટલી, એટલે કે મેં અહીંયા 4 જેટલી ટિક્કીને ફ્રાય કરવા માટે મૂકી દીધી છે અને આ ટિક્કીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે, તો એક બાજુથી ટિક્કી થોડી અધકચરી ફ્રાય થઈ ગઈ છે, તો એને પલટાવી લઈશું અને ત્યાર પછી આપણે એને બીજી બાજુ પણ ફ્રાય થવા દઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. હાઈ રાખશો તો ઉપરથી તો ટિક્કી ફ્રાય થઈ જશે, પરંતુ અંદરથી કાચી રહી જશે. અને ફરીથી 2-1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ટિક્કી બંને બાજુથી વ્યવસ્થિત ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી એવી જ રીતે આપણે બાકીની ટિક્કીને પણ ફ્રાય કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા એવી જ રીતે બાકીની ટિક્કી પણ ફ્રાય કરી લીધી છે. તો આ ટિક્કીને હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ બ્રેડ અને બટાકાની ટિક્કી એકદમ ફટાફટ બની તો જશે જ, પરંતુ સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. મેં અહીંયા આ ટિક્કીને ટોમેટો કેચઅપ અને ગ્રીન કોથમીર અને ફુદીનાની ચટણી જોડે સર્વ કરી છે અને ટોમેટો કેચઅપ અને આ ચટણી જોડે તો ટિક્કીનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગશે. તમારા ઘરમાં કોઈ મહેમાન આવવાનું હોય ત્યારે આ બ્રેડ અને બટાકાની ટિક્કી બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો આ બ્રેડ અને બટાકાની ટિક્કીની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર આવી જ રીતે બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.